જય johar, જય આદિવાસી દોસ્તો. દોસ્તો, આજ નાનો મોટો બ્લોગ બનાવવાનું કારણ છે, આજે અમે એવા એવા સુપરસ્ટાર ટીમલીના ડાન્સર જોડે જઈ રહ્યા છે અને કદાચ તમને થંબનેલના કારણે ઓળખાઈ પણ ગયું હશે કોને જોડે ગયા છે. દોસ્તો, અમે જઈ રહ્યા છે અને તમને બતાવીશું કોને જોડે જઈ રહ્યા છે. તો અમારો ફર્સ્ટ નાનો મોટો બ્લોગ છે દોસ્તો, સપોર્ટ કરજો. આપણી Munimgundiya johar bapu વીસ કે આઈડીમાં છે દોસ્તો, તો સપોર્ટ જરૂર કરજો. અને હા, વિડીયોને વધારે શેર કરજો અને બ્લોગનો, અને આપણા ફેસબુક પેજ પર આ બ્લોગ ફર્સ્ટ આવી રહ્યો છે તો સપોર્ટ કરજો. અને આપણી સાથે કોણ કોણ છે એ તમને તમને બતાવીશું. આપણી સાથે છે સંજુભાઈ અને એક આપણા ભાઈ. તો દોસ્તો, અમે જઈ રહ્યા છે, ચાલો આગળ નેક્સ્ટ વીડિયો બતાવીશું.
આના એંગલમાં ઉતારો.
તો ફાઇનલી દોસ્તો, અમે બરોડી પૂગી ગયા છે અને પેટ્રોલ પંપની સામે દોસ્તો તમે જોઈ શકો છો. અને અહીંયા આગળ આપણો સ્ટુડિયો છે અને આપણા ભાઈ લોકો છે દોસ્તો, તમે જોઈ શકો છો. અમે ત્રણ ને ચાર પાંચ. તો દોસ્તો, રાહુલભાઈ થોડીક વાર તો આવે છે, તો બ્લોગને પૂરો જોજો અને બ્લોગને સપોર્ટ કરજો. આપણા ફેસબુક પેજ પર નવો બ્લોગ આવી રહ્યો છે તો સપોર્ટ જરૂર કરજો, બરાબર? ચાલો આગળનો માહોલ તમને બતાવીએ. તો ફાઇનલી દોસ્તો, અમે લોકેશન પર પૂગી ગયા છે અને કદાચ તમને કેવું લોકેશન લાગે તો વિડીયોના માધ્યમથી કમેન્ટ જરૂર કરજો. આ છે આપણા રાહુલભાઈ, લોકેશન ગોતી છે દોસ્તો, અને પાછળ છે આપણા રાહુલભાઈ ટીમલીના ડાન્સર.
કેવું લાગ્યું લોકેશન?
સુપર લાગ્યો દોસ્તો, તમે પણ કમેન્ટ કરીને કહેજો લોકેશન કેવું લાગ્યું છે. આ છે આપણા રાહુલભાઈ. ચાલો આગળ વીડિયો શૂટિંગ કરી અને બતાવીશું તમને અલગથી નજારો.
તો નમસ્કાર દોસ્તો, અમારા રીલ અને વિડીયો બધું શૂટિંગ પતી ગયું છે દોસ્તો. તો હવે ફિલહાલ અમે જઈ રહ્યા છે ઘરે અને ચાલો આપણે રાહુલભાઈ ભુરિયા જોડે મળાવીએ. રાહુલભાઈ, અમારી ફેસબુક પેજ
સંજુભાઈ બોલશે બેગ બોલ,
એ મને નહીં.
એ બી કાપવાનો નહીં હે ને.
કોમેડી.
તો દોસ્તો, સપોર્ટ કરજો, લાઈક શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો અને દોસ્તોમાં શેર કરજો. નવા વ્લોગ આવતા રહેશે ચેનલ પર. જય johar, જય આદિવાસી.
જય દિવસ.